જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. Hyundai Verna S X ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે, ચાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ છે નહીં. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર તેરના મોડલની આ ગાડી છે. ટુ ઓનર ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે એમ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીના કિંમતની વાત કરું તો ચાર લાખ અગિયાર હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર અમદાવાદ જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું અઠ્ઠાણું ચોર્યાસી બ્યાસી પંચાવન આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે વિગતો મેળવી શકો છો. આ ગાડી વિશેની વિગત આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, તમે ત્યાંથી વધારે માહિતી મેળવી શકો છો. બાકી તમે ગાડીની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. ચાચવેલી અને ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એમ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે.